ગોત્રી અને અકોટા પોલીસ સ્ટેશનના અધિકારીઓની સરાહનીય કામગીરીના કારણે આ શક્ય બન્યું છે કુલ છત્રીસ મોબાઈલ ફોનમાંથી અકોટા પોલીસે ચૌદ મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા જેની કિંમત રૂપિયા બે લાખ હજાર આંકવામાં આવી છે જ્યારે ગોત્રી પોલીસે બાવીસ મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા જેની અંદાજીત કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેપન હજાર સત્તર હતી અને આ રીતે કુલ રૂપિયા છ લાખ સાત હજાર સત્તરના મૂલ્યના મોબાઈલ ફોન તેમના રાઇટફુલ ફૂલ માલિકોને પરત કરવામાં આવ્યા છે આ કાર્યક્રમમાં એસી એવી કાટકર ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ આર એન પટેલ ગોત્રી પોલીસના સેકન્ડ પીઆઈ એ એમ પરમાર અને અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી બલદાણિયા સહિતના અનેક પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પોલીસે ચોરાયેલા માલને શોધી કાઢીને નાગરિકોને પરત કરવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે જે સમાજમાં સુરક્ષા અને વિશ્વાસની ભાવનાઓ વધુ મજબૂત બનાવશે આપણે અહીંયા ગૌત્રી પોલીસ સ્ટેશનમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને ગુજરાત સરકારશ્રીના સૂચનાથી અને આપણા વડોદરા શહેરના આદરણીય સર શ્રી કોમર સર તથા અધિક પોલીસ કમિશનર શ્રીના પાટીલ સાહેબ તથા આપણા ઝોનના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ અટલાદરા અરસોરી અકોટા અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કુલ છત્રીસ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે અને જેની કિંમત છ લાખને સાત હજાર જેવી થાય છે જે આજરોજ અહીંયા ગોત્રી પોલીસ ખાતે એક કાર્યક્રમ રાખી અને તમામ જે લાભાર્થી હતા જેણે મોબાઈલ ગુમાવ્યા હતા એમને આજે પરત કરવામાં આવેલ છે એ આપણા જે ટેકનિકલ સર્વેલન્સથી એને શોધી કાઢી અને લોકેશન મેળવી અને આપણા જે ગુજરાત બહાર પણ અમુક એમપી અને રાજસ્થાન પણ જે જતા રહેલા એમની પાસેથી પણ આ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે ગોત્રી પોલીસ સ્ટેશનના ટોટલ બાવીસ મોબાઈલ છે અને અપટા પોલીસ સ્ટેશનના ચૌદ મોબાઈલ છે